નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. આજે એક ગંભીર વિષય વિશે વાત કરવી છે, કારણ કે હમણાં થોડા સમયથી જે મુદ્દો ચાલી રહ્યો છે એ રૂપાલા અને રાજપૂત વિવાદવાળો ચાલી રહ્યો છે, પણ આ એનાથી પણ ગંભીર મુદ્દો છે. આ મુદ્દો છે ઇલેક્ટ્રોલ બોન્ડનો. જે રીતના કેન્દ્ર સરકાર ઉપર આક્ષેપ લાગ્યા અને જે સરકારી કંપની એસબીઆઈ છે એમની પણ વાત સામે આવી, એના સિવાય આખું રેકેટ છે એની પણ વાત કરવામાં આવી, ઘણા બધા વિપક્ષે પણ આક્ષેપ કર્યા. આ બધાની વચ્ચે જે electoral bond છે એ મુદ્દો એ હંમેશા ચર્ચામાં રહ્યો છે અને આ વિષય ઉપર વાત એટલા માટે અત્યારે કરવી છે કારણ કે ગુજરાતમાંથી પણ એક બનાવ સામે આવ્યો છે. એક સામાન્ય દલિત પરિવારનો આ બનાવ છે, કચ્છનો બનાવ છે, જેમાં દલિત પરિવારની સાથે અન્યાય કરવામાં આવ્યો છે ઇલેક્ટોરલ બોન્ડ મામલે અને એમની પાસેથી 11 કરોડ રૂપિયા લઈ લેવામાં આવ્યા છે છેતરપિંડી કરી અને બોન્ડ મારફતે. પણ આ મુદ્દો ખાલી બોન્ડ પૂરતો સીમિત નથી. અહીંયા સરકારી તંત્રનો પણ વાંક આવે છે, ભ્રષ્ટાચારી પણ થાય છે અને electoral bond તો સાવ છેલ્લે આવે છે. આખે આખો વિષય સમજવો છે, કારણ કે પાછલા 7-8 દિવસથી આ વિષય વિશે વાત કરવામાં આવી રહી છે અને આ વિષય સમજવો હોય તો આપણે કોઈ એવા વ્યક્તિ સાથે વાત કરવી પડે કે જે કચ્છને જાણે છે, કચ્છના આખા વિસ્તારને જાણે છે અને એ મુદ્દાથી જોડાયેલા છે. એટલે જયેશભાઈ શાહ સાથે વાત કરવી છે. જયેશભાઈ, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.
નમસ્કાર
પહેલા તો જયેશભાઈનો પરિચય આપી દઉં. જયેશભાઈ કચ્છના પત્રકાર છે અને આ બોન્ડનો જે મુદ્દો ચાલી રહ્યો છે, દલિત પરિવાર સાથે જે છેડખાની છેતરપિંડી થઈ છે એનો મુદ્દો ચાલી રહ્યો છે, એને બહુ નજીકથી જોઈ રહ્યા છે. તો જયેશભાઈ, મારે તો સૌથી પહેલા તમારી પાસેથી એ સમજવું છે કે આ માત્ર બોન્ડવાળો મુદ્દો નથી, આમાં સરકારી ગફલત પણ થઈ છે. એટલે શરૂઆતથી આખો વિષય સમજાવો કે કઈ રીતના આ બનાવ બન્યો છે, આમાં કઈ રીતના છેતરપિંડી થઈ છે, આમાં કઈ રીતના સરકારી અધિકારીઓ છે એનો પણ ભાગ રહ્યો છે, એની પણ મિલીભગત રહી છે, એમણે પણ છેતરપિંડી કરી છે, આખી સરકારી સિસ્ટમ છે એની પણ સાથે ગોલમાલ કરવામાં આવી છે અને છેલ્લે છેલ્લે ઇલેક્ટોરલ બોન્ડનો આ મુદ્દો આવ્યો છે. જયેશભાઈ.
સમીરભાઈ, બિલકુલ સાચી વાત છે આપની. આ એકમાત્ર ઇલેક્ટોરલ બોન્ડને લગતો મુદ્દો નથી, આમાં ઘણી બધી વાતો સંકળાયેલી છે. ઘણા બધા કૌભાંડ, સ્કેમ જેને કહી શકાય એ થયા છે. જમીન જે છે એ જમીનને સરકારી સિસ્ટમ, સરકારી મશીનરીનો દુરુપયોગ કરી અને લાગતા વળગતાઓએ કેવી રીતે આખું કૌભાંડ કર્યું, એની કિંમત કેટલી હતી અને કેટલી કરાવી દીધી, અને ત્યારબાદ પણ એ લોકોને એ મળે નહીં એટલા માટે એ લોકો એ ઇલેક્ટ્રોલ બોન્ડનો કેવો દુષ્પ્રચાર કર્યો આ ગરીબ પરિવાર સાથે અને પૈસા પડાવી લીધા, એનો આખો એક ઘટનાક્રમ છે જેની શરૂઆત થાય છે જમીનના એક ભાગથી. અંજારમાં વેલ્સપન ગ્રુપ ઓફ કંપનીઝ, ત્યાં એક કંપની આવેલી છે વેલ્સપનની, અને એ લોકો ત્યાં special economic zone Welspun SEZ limited બનાવવા જઈ રહ્યા હતા અને એમને જે જમીન જોઈતી હતી એ જમીન આ ગરીબ ખેડૂત પરિવારોની, એ લોકો જે જમીન લેવા માંગતા હતા એનો મોટા ભાગનો હિસ્સો વચ્ચે આ ગરીબ ખેડૂત પરિવારોના ખેતર આવતો હતો, એટલે ત્યાંથી શરૂઆત થઈ છે.
બરોબર. એટલે આમાં આજે મણવર પરિવાર વાળી વાત છે, એટલે સૌથી પહેલાં પહેલી વાત શું હતી, જે 60 કરોડથી વધારે રૂપિયાની જમીન હતી, પછી સરકારે આખે આખું મેટર ચલાવી, પછી એ 60 માંથી 18 કે 17 કરોડની વાત આવે છે.
જી હા,
એ શરૂઆત ક્યાંથી થાય છે આ મુદ્દાની?
હા, મેં તમને કહ્યું એ પ્રમાણે આ જમીન એવી મોકાની હતી જે કંપનીને લેવી જરૂરી હતી ગમે તે રીતે. હવે આમાં પ્રોબ્લેમ એ આવતો હતો કે જે ગરીબ ખેડૂત પરિવારોને આ જમીન મળી છે એ રેવન્યુની ભાષામાં કહીએ તો નવી શરતની અને ટોચ મર્યાદાની જમીન, જેને લેન્ડ સીલિંગ એક્ટ હેઠળ મળેલી જમીન છે. હવે સમીરભાઈ, આ પ્રકારની જમીન તમારે જો લેવી હોય ને તો સરળતાથી એને લઈ ના શકાય અને ખરીદી ના શકાય. એના માટે સરકારી રેવન્યુ વિભાગના નિયમો છે, એ પ્રમાણે જેને લેવી હોય એ પોતાનો હેતુ બતાવે, સરકારને કન્વિન્સ કરે કે ભાઈ અમારે આ લેવી જરૂરી છે અને તમે જ અમને આ જમીન સંપાદિત કરીને આપો તો અમે લઈ શકીએ. એટલે સ્વાભાવિક રીતે કદાચ તમને ખ્યાલ પણ હશે, ઇલેક્ટ્રોલ બોન્ડની અંદર જે લિસ્ટ બહાર આવ્યું છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા, એમાં ઘણી બધી કંપનીઓના નામ સાથે વેલ્સપન ગ્રુપનું પણ નામ છે. એટલે એ લોકો પણ ડોનેશન તો આપે જ છે રાજકારણને, રાજકીય પાર્ટીઓને. એટલે એ લોકોનું સરકારની અંદર પહોંચ હોય, એ લોકોની ઓળખાણ હોય, એ બહુ સ્વાભાવિક વસ્તુ છે. એટલે આ જમીનની સંપાદિત કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી અને જમીનની સંપાદન કરવાની પ્રક્રિયા થઈ, એમાં એક તબક્કો એવો પણ આવ્યો કે જેમાં એક કમિટી બનતી હોય છે, જમીનનું મૂલ્યાંકન કરે, એની કિંમત નક્કી કરે.
હમ
તો કલેક્ટરના નેજા હેઠળ આ આવી સમિતિ બનતી હોય છે, જેને લેન્ડ વેલ્યુએશન કમિટી, જમીન મૂલ્યાંકન સમિતિ કહેતા હોય છે.
હમ
હવે આ સમિતિએ જમીનનું મૂલ્ય કર્યું, આ ખેડૂતોની જે જમીન હતી એનું મૂલ્ય આંક્યું 76 કરોડ રૂપિયા, 76 કરોડ.
હમ હમ
એટલે કંપનીને સ્વાભાવિક રીતે આ જમીન ન પરવડે આટલી બધી કિંમતની, એવું એમના વકીલનો દાવો હતો, ગોવિંદભાઈ જે છે એમનો. એટલે દરમિયાન પ્રોસેસ અચાનક બંધ થઈ જાય છે, અટકાવી દેવામાં આવે છે કે બંધ થઈ જાય છે એ તપાસનો વિષય છે, પરંતુ એ પ્રોસેસ અટકી જાય છે.
હમ હમ
થોડા મહિનાઓ પછી ફરીથી પ્રોસેસ ચાલુ થાય છે અને આ પ્રોસેસ જ્યારે ફરીથી ચાલુ થાય છે ને ત્યારે જે અધિકારીએ આ આખી ફાઇલ ચલાવી હતી એની બદલી થાય છે, રૂટીન બદલી જે 3 વર્ષે થતી હોય એ પ્રમાણે એની બદલી થઈ જાય છે.
હમ હમ
એની જગ્યાએ બીજા એક ડેપ્યુટી કલેક્ટર આવે છે, જમીન સંપાદન અધિકારીનું કાર્ય એ સંભાળે છે. અને બહુ જ આશ્ચર્યજનક રીતે જે જમીનની કિંમત 76 કરોડ રૂપિયા જમીન મૂલ્યાંકન સમિતિ, સરકારની સમિતિએ નક્કી કરેલી, એની કિંમત સીધી 16 કરોડ થઈ જાય છે.
હમ હમ ઓકે.
હવે તમને એક બીજું પણ આની અંદર એક મુદ્દો તમને કહી દઉં કે આ જે જમીન જમીન જે હોય લેવાની તૈયાર થાય, સંપાદિત કરવાનું થાય, ત્યારે એની રકમ જે તે લોકોને લેવાની હોય એ લોકો લઈ અને સરકારને આપે, સરકાર પછી એ જેની પાસેથી લેતા હોય જમીન એમને આપે. એટલે આ કિસ્સામાં પણ એવું જ હતું કે વેલ્સપન કંપનીના જમીન લેવાની હતી એટલે સ્વાભાવિક રીતે 76 કરોડ એને આપવાના હતા, પરંતુ એ ન થયું અને પ્રોસેસ બંધ થઈ ગઈ.
હમ
ફરીથી પ્રોસેસ ચાલુ થઈ ત્યારે જમીનની કિંમત બીજા જે અધિકારી આવ્યા મેહુલ દેસાઈ, એમણે 16 કરોડની આકારણી કરી અને એ જમીન નક્કી થયું કે ભાઈ હવે અમને એવોર્ડ આપો. અને એવોર્ડ આપવાની પ્રક્રિયા કહેવાય, એટલે એક ફોર્માલિટી હોય છે કે ભાઈ આ નક્કી થઈ ગયું ને હવે તમને અમે આપીએ છીએ 16 કરોડ, આના નક્કી થાય છે. વાત અહીંયા પહોંચી. 16 કરોડમાંથી લગભગ 2.80 કરોડ રૂપિયા એડવાન્સ આ ખેડૂતોને કંપનીએ આપી દીધા હોય છે. એટલે અંદાજે 13 કરોડની આસપાસ નીકળતી જે રકમ છે એ જમીન સંપાદન અધિકારી આ ખેડૂતોને ચેક બનાવીને આપે છે, એક્સિસ બેંકના ચેક.
હમ હમ
હવે મજાની વાત એ છે કે આ ખેડૂતોના ખાતા બેંક ઓફ બરોડાની અંદર, બેંક ઓફ બરોડા ગ્રામીણ બેંકની અંદર હતા અને ચેક હતા એક્સિસ બેંકના.
હમ
હવે જો આ ચેક લઈ અને બેંક ઓફ બરોડા ગ્રામીણ બેંકમાં તમે જાઓ તો 4-5 દિવસ નીકળી જાય.
હમ
ઇન મીન ટાઈમ થાય એવું છે કે આ જમીનના જે ચેકની રકમ મળે એના એક અઠવાડિયા પહેલાથી ખેડૂતના સગાવાલા, અંજાર ભાજપના એક નેતા છે ત્યાંના અંજાર ભાજપ શહેર પ્રમુખ ડેની રજનીકાંત શાહ એ અને વેલ્સપનના જે સિગ્નેચરી ઓથોરિટી છે એ અધિકારી મહેન્દ્રસિંહ સોઢા, આ બધા વેલ્સપનના એક ગેસ્ટ હાઉસમાં મળે છે અને એ લોકોને સમજાવે છે કે તમે આ 13 કરોડ રૂપિયા લેશો તો આટલી બધી રકમ ક્યાંથી આવી, ઇન્કમ ટેક્સ વાળા બધા પૂછશે અને તમને તકલીફ પડશે. એના કરતા એક કામ કરો ને, તમે electoral bond નામની એક સ્કીમ છે ને એમાં એનું રોકાણ કરો તો તમને અમુક સમય પછી એની દોઢ ગણી રકમ મળશે. એટલે 13 કરોડ હોય તો સ્વાભાવિક રીતે પેલા જે ગરીબ ખેડૂતોને એમ લાગ્યું કે અમને 20 કરોડ રૂપિયા મળશે, એટલે એ લોકો માની ગયા.
અચ્છા.
એ લોકોને એ વખતે ખબર નથી.
જયેશભાઈ,
હા,
હું ખાલી વચ્ચે અટકાવું છું. આજે પરિવાર છે, મણવર પરિવાર, જેમને જમીન વેચવાની હતી, જેમને ઇલેક્ટ્રોલ બોન્ડ વિશે કહેવામાં આવે છે, એ પરિવાર શિક્ષિત હતો કે શિક્ષિત ન હતો એ પણ દર્શકોને જણાવો.
જી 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 બિલકુલ અભણ વ્યક્તિઓ છે, ભોળા એકદમ છે. એ લોકોને એ પણ ખબર નહોતી કે અમારી જમીનની કિંમત 76 કરોડ હતી અને એ પછી ઘટીને 16 કરોડ થઈ ગઈ છે. એ લોકોને એ વાતની પણ ખબર નહોતી.
હમ
એ લોકો તો 16 કરોડ લેવા પણ રાજી થઈ ગયા હતા.
હમ
એટલે બિલકુલ ખબર નહોતી પડતી.
ઓકે.
એ લોકોને લખતા પણ નથી આવડતું. ઘરમાં કદાચ પરિવારમાં કોઈ એકાદ બે સભ્ય નવમું દસમું ભણેલા હશે, એ છોકરાઓને જોડે રાખી અને આ બધી પ્રોસેસ કરાવતા હતા અને પેલા લોકો જે કહેતા હતા એ માની જતા હતા એ લોકો.
હમ હમ.
એટલે એ જે ચેક મળે એના એક અઠવાડિયા પહેલાથી આ લોકોને સમજાવવામાં આવતા હતા કે ઇલેક્ટ્રોલ બોન્ડની અંદર તમે રૂપિયા તમારા રોકો તો 1.5 ગણા તમને મળશે. એટલે જેવા ચેક આવ્યા એવા ગ્રામીણ બેંકમાં જમા કરાવવાને બદલે આ લોકોના ખાતા એક્સિસ બેંકમાં જ ખોલવામાં આવ્યા. જે બેંકમાંથી, જે બ્રાન્ચમાંથી ચેક ઇસ્યુ થયા હતા, ડેપ્યુટી કલેક્ટર ઇસ્યુ કર્યા હતા, એ જ બેંકમાં એમના ખાતા તાબડતોડ ખોલવામાં આવે છે.
ઓકે. હમ
ગણતરીની મિનિટોમાં એ રકમ ટ્રાન્સફર થાય છે અને અગાઉથી જેમ સમજાવ્યા હતા એ લોકોને નક્કી કરેલું એ પ્રમાણે બધા બીજા દિવસે ગાંધીનગર સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની બ્રાન્ચમાં પહોંચે છે. ગુજરાતમાં એકમાત્ર બ્રાન્ચ છે ગાંધીનગરની એસબીઆઈની, જ્યાં electoral bond ખરીદવામાં આવતા હતા.
હમ
એ લોકોને ત્યાં લઈ જવામાં આવે છે અને બોન્ડ ખરીદી લેવામાં આવે છે. 50થી વધારે બોન્ડ, 1 કરોડથી માંડીને 10 કરોડ સુધીના 50થી વધારે electoral bond જુદા જુદા નામે ખરીદવામાં આવે છે. ત્યારબાદ આ લોકોને અમુક સમય પછી શંકા જાય છે, એટલે એ લોકો વેલ્સપનના જે મહેન્દ્રસિંહ સોઢા છે, જે કંપનીના અધિકારી છે, એમને પૂછે છે કે ભાઈ, અમારા પૈસા ક્યારે મળશે, તમે કહો છો એ પ્રમાણે કેટલો ટાઈમ લાગશે, પૂછપરછ કરી હશે. એટલે વારંવાર પૂછપરછ કરતા હતા એટલે પેલા ભાઈ જે મહેન્દ્રસિંહ સોઢા હતા એમને કંટાળીને કહી દીધું કે હવે તમારા પૈસા નહીં મળે, એ તો ચૂંટણી ફંડમાં જતા રહ્યા છે. એટલે આ લોકોને ત્યારે પહેલી વાર ખબર પડી કે અમે ક્યાંક છેતરાઈ ગયા છીએ, અમને છેતરવામાં આવ્યા છે.
હમ
એ દરમિયાન તમને કદાચ ખ્યાલ હોય તો ભારતીય ચૂંટણી પંચે માહિતી જાહેર કરી સુપ્રીમ કોર્ટના આદેશના પગલે, અને જે લિસ્ટ બહાર પડ્યું એ લિસ્ટમાં આ લોકોના નામ આવ્યા, એટલે કન્ફર્મ થઈ ગયું કે ભાઈ ના, ખરેખર electoral bond ખરીદવામાં આવ્યા છે અમારા નામે.
હમ હમ ઓકે.
ત્યારબાદ રજૂઆતો, અલગ અલગ જગ્યાએ અરજીઓનો સિલસિલો ચાલુ થાય છે અને છેવટે છેલ્લે 18 તારીખે, 18 માર્ચે કદાચ પોલીસમાં ફરિયાદ કરવામાં આવે છે અને એના સાથે આધાર પુરાવા પણ આપવામાં આવે છે.
હમ.
ત્યારથી આ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે અને મીડિયાના ધ્યાનમાં આવ્યો છે.
અચ્છા, અત્યારે આનું સ્ટેટસ શું છે?
આનું સ્ટેટસ અત્યારે પોલીસ ઓફિશિયલી એમ કહી રહી છે કે અમને અરજી મળી છે અને અમે તપાસ કરી રહ્યા છીએ અને આના સંબંધી અમારી પાસે જે જરૂરી પુરાવા બીજા જે જોઈએ, જે સરકારી વિભાગમાં હોય, એ અમારે મેળવવાના છે અને અમે મેળવી રહ્યા છીએ, તપાસ ચાલુ છે. પછી અમને લાગશે તો અમે એફઆઈઆર એટલે કે ફરિયાદ દાખલ કરીશું.
અચ્છા, એટલે આટલો ગંભીર મામલો છે, કરોડો રૂપિયાની છેતરપિંડી કરવામાં આવી છે, છતાં પણ અરજી જ થઈ છે, હજુ સુધી ફરિયાદ નથી થઈ, કારણ કે આમાં મોટા માથા છે.
જી બિલકુલ. એક મોટું કોર્પોરેટ ગ્રુપ છે, વેલ્સપન ગ્રુપ ઓફ કંપનીઝ છે, ભાજપના નેતા છે અને જે ઇલેક્ટ્રોલ બોન્ડની વાત થઈ છે, પૈસા પણ ભાજપમાં જ ગયા છે, જે સત્તા પક્ષ છે.
હમ
હવે આ પરિસ્થિતિમાં બહુ સ્વાભાવિક છે કે પોલીસ પણ ફૂંકી ફૂંકીને આગળ વધી રહી છે.
હમ
એકચ્યુઅલી તો ખરેખર હોવું એવું જોઈએ સમીરભાઈ કે આવો ગંભીર પ્રકારનો ગુનો જો એમને ધ્યાનમાં પણ આવે ને તો જાતે ફરિયાદ દાખલ કરવી જોઈએ, સુઓ મોટો કાર્યવાહી કરવી જોઈએ, જે નથી થઈ.
હમ હમ. બિલકુલ.
જી સમીરભાઈ.
હા હા, બિલકુલ સુઓ મોટો કરવી જોઈએ આ, કારણ કે આ તો બહુ ગંભીર મામલો છે.
જી, અને આ બાબતે મેં જ્યારે ન્યૂઝ બનાવ્યા અમારી વેબસાઇટમાં વેબ ન્યૂઝ દુનિયામાં, તો મેં જે પણ લોકો હતા સંબંધિત લોકો એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો હતો અને બધાના જવાબ આમ ગળે ઉતરે એવા નતા.
હમ
દાખલા તરીકે વેલ્સપનના જે મહેન્દ્રસિંહ સોઢાએ તો ફોન જ નહોતો ઉપાડ્યો, ને એમને ટેક્સ્ટ મેસેજ કર્યો તો એનો પણ જવાબ નહોતો આપ્યો.
હમ હમ
પોલીસ ઇન્સ્પેક્ટર જે છે અંજારના સિસોદિયાભાઈ, એમને પણ ફોન કર્યો, એમને પણ ફોન ઉપાડ્યો, વાતચીત કરી.
હમ
પહેલા એમણે મને એમ કહ્યું કે આપને અરજી આપી છે, ડોક્યુમેન્ટ નથી આપ્યા. પછી મેં કહ્યું મારી પાસે તો ડોક્યુમેન્ટ છે, તમારી પાસે નથી આવ્યા. એટલે એમને ખ્યાલ આવી ગયો કે પોલીસમાં જે ડોક્યુમેન્ટ આપ્યા છે એ મીડિયા પાસે પહોંચી ગયા છે. એટલે પછી એમને ફેરવી તોડ્યું અને પછી એમ કહ્યું કે હવે અમારે બીજા ડોક્યુમેન્ટ જોઈએ છે ને સરકારમાંથી, એ હવે આવે પછી અમે તપાસ કરી અને આગળ વધીશું એમ.
બરોબર.
અને ત્યારબાદ મેં જે ડેપ્યુટી કલેક્ટર હતા, જે જમીન સંપાદન અધિકારી તરીકે કામ કરતા હતા, ડોક્ટર વિમલ જોશી, તત્કાલીન ડેપ્યુટી કલેક્ટર અંજાર પ્રાંત, એમની સાથે વાત કરી.
હમ હમ
એટલે એમને પણ એમ જ કહ્યું કે ભાઈ આ બધી પ્રોસેસ જ્યારે ચાલતી હતી ત્યારે હું આવ્યો હતો અને ઓર્ડર મેં નથી કર્યો એમ કહી અને પોતાનો બચાવ કર્યો હતો. પછી જેમને ઓર્ડર કર્યો હતો મેહુલ દેસાઈ નામના એક ડેપ્યુટી કલેક્ટર છે, જે અત્યારે ભુજમાં જ એમનું પોસ્ટિંગ છે નાયબ ચૂંટણી અધિકારી તરીકે, એમનો પણ મેં પૂછ્યું તો એમણે એમ કહ્યું કે હા ઓર્ડર મેં કર્યો હતો.
બરોબર. હમ હમ
અને મેં એને પૂછ્યું કે 76 કરોડ હતા એના 16 કરોડ કેવી રીતે થઈ ગયા?
હમ હમ હમ
એ મને ખબર નથી. 76 કરોડ રૂપિયા કેવી રીતે નક્કી કરવામાં આવે, કોણે નક્કી કરવામાં આવે મને ખબર નથી. પરંતુ જમીન સંપાદનના નિયમ પ્રમાણે જે 2-3 ઓપ્શનોનો ઉપયોગ કરીને મારે પૈસા નક્કી કરવાના હતા એ મેં નક્કી કરી દીધા છે, બાકી મને કંઈ ખબર નથી.
હમ બરોબર.
રાજકીય નેતા જે ડેની શાહ છે એમની સાથે પણ મેં વાત કરી તો એમણે પણ એક જ વાક્યમાં જવાબ આપ્યો કે મને આ બધી કંઈ ખબર નથી, હું કંઈ જાણતો નથી. હકીકતમાં એ વેલ્સપનના ગેસ્ટ હાઉસમાં જ્યારે આ ખેડૂતોને સમજાવવામાં આવતા હતા ત્યારે હાજર હતા એવો એમની ઉપર આક્ષેપ છે, એવી ફરિયાદમાં પણ ઉલ્લેખ છે.
હમ બરોબર. તમને સરકારી આંટી ઘૂંટીની પણ ખબર હોય છે, કારણ કે દસ્તાવેજ વગેરે એવો ઘણા બધા સમાચાર આવતા હોય છે, એટલે પત્રકારોને ખબર જ હોય છે કે સરકારી આંટી ઘૂંટી શું છે.
જી
આ 76 થી 17-18 કરોડ રૂપિયા કઈ રીતના થઈ ગયા, તમને શું લાગે છે?
સમીરભાઈ, આ આખી પ્રક્રિયા એટલી લેન્ધી હોય છે, ભણેલા લોકોને પણ ન સમજાય એવી હોય છે.
હમ હમ
એટલે જમીન સંપાદનના વિવિધ કાયદાઓ, રેવન્યુના વિવિધ કાયદાઓ એટલા આંટીઘૂંટીવાળા હોય છે કે વાર લાગે આપણને, વર્ષો વીતી જાય સમજતા જ આપણને.
હમ
હવે આ તો બિચારા અભણ માણસો હતા.
હમ
તમે એટલું વિચારો કે એમની જમીન કરોડના 16 કરોડ થઈ ગયા ને એ પણ એમને ખબર નહોતી.
હમ
એ લોકો 16 કરોડમાં એમની જમીન આપવા તૈયાર થઈ ગયા, બરાબર? એટલે જ્યારે પણ આવી જમીનની કોઈ પણ પ્રક્રિયા ચાલતી હોય, ફાઇલ ચાલતી હોય, એને રેવન્યુની ભાષામાં પ્રકરણ કહેવામાં આવે છે. એ પ્રકરણની અંદર ઘણા બધા કાગળિયા હોય, એ કાગળિયાઓની પાછળ અધિકારીઓ આમ વાળી અને નોટિંગ કરતા હોય, ડેપ્યુટી કલેક્ટર, કલેક્ટર બધા એક એક કાગળ જોતા હોય ને એમ લખતા હોય, નોટ કરતા હોય કે ભાઈ આમાં આ છે, આમાં આ નથી, એ પ્રમાણે આનું પણ એક પ્રકરણ બન્યું હશે. અને એમના વકીલ જે છે ગોવિંદભાઈ દાફડા, એમની સાથે મારે જે વાત થઈ એ પ્રમાણે આખું ઓન રેકોર્ડ છે આ રહ્યું. એટલે જો સરકાર ઈચ્છે, ધારે અને ઈચ્છા શક્તિ બતાવે, અંદર ક્યાં ખોટું થયું છે ને એ ખબર પડી શકે તેમ છે. આ બધું ઓન રેકોર્ડ છે.
અચ્છા, ઓકે. મારા વાંચ્યા મુજબ લગભગ કોઈ વકીલ છે આમના, એ પણ દલિત સમાજના જ વકીલ છે જે લડી રહ્યા છે.
બિલકુલ બિલકુલ, ગોવિંદભાઈ દાફડા જે છે એ એમના વકીલ છે અને એમની પાસે એટલા બધા આધાર પુરાવા છે સમીરભાઈ કે મને જોઈને નવાઈ લાગી કે અત્યાર સુધી આની અંદર કંઈ થયું કેમ નથી, ક્યાં નડે છે, કોણ વચ્ચે આવે છે. પછી ખબર પડી કે જ્યારે સત્તા પક્ષના નેતા હોય, કોર્પોરેટ હાઉસ, પ્રીતિપાત્ર કોર્પોરેટ હાઉસ હોય અને બધી સિસ્ટમ આખી એકબીજા સાથે મળેલી હોય, તો આવા સંજોગોમાં ગરીબ ખેડૂતોને ન્યાય મળે ને એ શક્યતા બહુ જ ઓછી છે.
બિલકુલ. તો આ હતો આખે આખો મુદ્દો. આમાંથી કંઈ પણ વસ્તુ જો કદાચને બાકી રહી જતી હોય, જે તમે કવર કરવા માંગતા હોય, જે કહેવા માંગતા હોય, એવી કોઈ પણ વસ્તુ બાકી રહે છે?
જી
કારણ કે મારે આને મુદ્દાને એવી રીતના દર્શાવવો છે લોકો સુધી કે કઈ રીતના આવું બધું છેતરપિંડી સરકારી લેવલે તો થાય જ છે, પરંતુ electoral bond મામલે પણ થાય છે.
જી જી
જે વાત કરવામાં આવતી હતી કે ભ્રષ્ટાચાર નહીં થાય, બરોબર, જે પેલાની સિસ્ટમ હતી એ આખે આખી ચેન્જ કરવામાં આવે છે, 18ની અંદર આખે આખો મુદ્દો લઈ આવવામાં આવે છે ઇલેક્ટ્રોલ બોન્ડનો, અને એવી રીતના કહેવામાં આવે છે કે આનાથી જે કાળું નાણું છે એ જતું રહેશે, અને આ બધું આખે આખું કેન્દ્ર સરકાર કરે છે, પરંતુ છતાંય એ ઇલેક્ટ્રોલ બોન્ડનો અત્યારે ગેરઉપયોગ થઈ રહ્યો છે.
હમ હમ જી
એટલે આ બહુ સંવેદનશીલ મુદ્દો છે અને આ સમાજના એ છેલ્લા તબક્કાના વ્યક્તિનો મુદ્દો છે જેની સાથે છેતરપિંડી થઈ છે.
બિલકુલ.
કારણ કે દલિત સમાજ કે જે અત્યારે શિક્ષણ ક્ષેત્રે અથવા તો સમાજનું જે આખે આખું છે એ ક્ષેત્રે એટલો બધો આગળ નથી, એને ભોળવી એ એકદમ અશિક્ષિત છે, શિક્ષણ એમને હજુ સુધી મેળવ્યું નથી, એમની સાથે આ થયું છે. એટલે આ બહુ સંવેદનશીલ મુદ્દો છે. આમાં કંઈ પણ જો છૂટતું હોય, નાની એવી માહિતી પણ જો તમે કહેવા માંગતા હો.
સમીરભાઈ, મેં તમને અગાઉ આપણે શરૂઆતમાં વાત કરી એ પ્રમાણે આ એક કોઈ એક કૌભાંડ કે કોઈ એક ઘટના નથી. આ ઘણા બધા કૌભાંડ, ઘણી બધું સ્કેમ જેવાય અને વ્હાઇટ કોલર એટલે કોન્સ્પિરસી જે કહેવાય ને એ છે આ આખું. તમે વિચારો કે સૌથી પહેલું તો જમીન સંપાદનની પ્રક્રિયા આખી શંકાસ્પદ છે. આખી પ્રક્રિયા એ દસ્તાવેજ છે, 76ના બદલે 16 કરોડ આપ્યા, મતલબ કે તમને ખબર તો છે કે જમીનની કિંમત આટલી છે, તમે શા કારણે અટકાવી, શા માટે એ એવોર્ડ આપનાર અધિકારી એને ન જોયું, ત્યાં સુધી વાત આવે છે.
હમ હમ
અચાનક એ લોકોના બેંકના એકાઉન્ટ ખોલવામાં આવે છે, એ લોકોને સમજાવવામાં આવે છે, એ ગરીબ ભોળા ખેડૂતોને એમ કહેવામાં આવે છે કે દોઢ ગણી રકમ. તમે વિચારો તો ખરા કે એ લોકોને કેટલી હદે મૂર્ખ બનાવવામાં આવે છે.
હમ
ઇલેક્ટ્રોલ બોન્ડની અંદર દાન આપતા હોય છે અને આ દાન આપનારા મોટા ભાગના લોકો અથવા કંપનીઓ એવી હોય છે જેમને સરકારથી કંઈક ને કંઈક લાભ મેળવવાનો હોય છે, લાભ મળતો હોય છે. એ લોકોને એ લોકોની જે બધી પ્રક્રિયાઓ છે ખોટી કાયદા વિરુદ્ધની, એની સામે આ ખાડા કાન કરવાની એક સવલત આપવામાં આવે છે electoral bond દ્વારા. તમે એટલું વિચારો કે આ ગરીબ ખેડૂતોનો શું ફાયદો થયો આમાં?
હમ
એ લોકોનો કોઈ ફાયદો લેવાનો જ નહોતો. એ લોકોને એવું તો નહોતું કે ભાજપ પ્રત્યે પ્રેમ ઉભરાઈ ગયો છે અને electoral bond લઈને એમને દાનમાં આપ્યા. તમે એ સવાભાઈ મણવરનો ફોટો જોવો ને તૂટેલા ખાટલામાં, તો પણ આપણને ખબર પડે કે આ ભોળા માણસોને શું એવી રીતે જરૂર પડી કે દાન આપવા જાય.
હમ હમ હમ
હવે તમે આખી ઘટનાને બીજી રીતે પણ જુઓ. તમને કદાચ પ્રશ્ન એમ થવો જોઈએ, બધાને થવો જોઈએ કે તો વેલ્સપન શું કામ આવું કરે, અથવા પેલા જે અંજારના ભાજપના પ્રમુખ ડેની શાહજી આવું શું કામ કરે?
હમ હમ
તો હું તમને એ બિટવીન the line સમજાવું.
હમ હમ
કંપનીને ફાયદો થઈ ગયો, 76ના 16 કરોડ મળી ગયા એટલે બરાબર.
હમ
હવે એમણે શું કર્યું કે સરકાર તરફથી અમને જે ફેસિલિટી મળી, આ જે બધું ગોઠવણ થઈ એના સંદર્ભે અમે તમારી પક્ષને દાન આપીએ છીએ. તો દાન ખિસ્સામાંથી ના આપ્યું, કોનામાંથી આપ્યું?
હમ
ખેડૂતના પૈસામાંથી. એટલે કંપનીનું સારું લાગ્યું ભાજપમાં, બરાબર.
પાસે હમ
બીજી બાજુ જે ભાજપના નેતા છે ડેનિશા, એમનું પણ નામ સારું થયું કે ભાઈ અંજાર જેવા નાનકડા ગામ કે શહેરમાંથી આ ભાઈએ આપણને, આપણે પક્ષને 10 કરોડ રૂપિયા અપાવ્યા છે.
હમ હમ હમ
11 કરોડમાંથી 10 કરોડ ભાજપને મળ્યા છે અને 1 કરોડની સહેજ ઉપર કંઈક શિવસેનાને મળ્યા છે.
હમ હમ શિવસેના.
એટલે તમે વિચારો કે બધા લોકોએ પોતપોતાનો ફાયદો જોયો છે.
હમ હમ
કોના ભોગે? તો એક અભણ દલિત સમાજમાંથી આવતા ખેડૂતોના ભોગે. આ બહુ જ ગંભીર વાત છે. અને સહેજ પણ જો માનવતા જેવી વાત હોય, સહેજ પણ જો ભગવાનને માનતા હોય, તો આ લોકોએ તાત્કાલિક આ લોકોના પૈસા પાછા આપી દેવા જોઈએ. તમને એક બીજી વાત પણ અંદર ઉમેરું.
જયેશભાઈ, જી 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 કન્ટિન્યુ. યસ જયેશભાઈ.
જી, બીજી એક મહત્વની વાત શું છે સમીરભાઈ, ખબર છે કે આ જે વિસ્તારમાંથી આ લોકો આવે છે ને, એ વિસ્તાર દલિત સમુદાયની અનુસૂચિત જાતિ માટેની રિઝર્વ સીટનો વિસ્તાર છે. એટલે કે ત્યાંના ધારાસભ્ય જે છે માલતીબેન મહેશ્વરી, એ પણ આ જ સમુદાયમાંથી આવે છે.
હમ
અને Kutch જિલ્લાની લોકસભાની, હા બિલકુલ એ જ સમુદાયમાંથી આવે છે.
સાંસદ પણ એ જ સમુદાયમાંથી આવે છે.
અને કચ્છની લોકસભાની સીટ પણ રિઝર્વ છે અનુસૂચિત જાતિ માટેની, જ્યાં સાંસદ જે વિનોદ ચાવડા છે એ પણ આ જ સમુદાયમાંથી આવે છે.
હમ હમ
હવે આમ તો કોઈને આપણે સમાજ કે એની અંદર વહેંચવા ન જોઈએ.
હમ
સાંસદ અને ધારાસભ્યનું કામ તમામ લોકોની સુખાકારી જોવાનું, એ લોકોનું ઉપયોગી થવાનું હોય છે.
હમ
પરંતુ આ તો એમના જ સમુદાયના લોકોની વાત છે, છતાં કંઈ કરી નથી રહ્યા એ લોકો.
હમ
બીજાની તો આપણે શું અપેક્ષા રાખીએ?
બિલકુલ. જયેશભાઈ, તમને જ્યારે ખબર પડી હતી કે આ તો બહુ મોટો વિવાદ છે, આ તો બહુ મોટો ઇસ્યુ છે, એટલે તમને આ ઇવેન્ટ કવર કરતા અથવા તો આ જે ઘટના છે એ કવર કરતા કેટલો સમય લાગી ગયો?
મને સમીરભાઈ રવિવારે ખબર પડી હતી, એક અઠવાડિયા પહેલા રવિવારે સાંજે મને ખબર પડી, અરજી મારા હાથમાં આવી. મેં એક વાર બે વાર, મને યાદ નથી મેં કેટલી વાર વાંચી હશે. તમે કહ્યું એ પ્રમાણે રેવન્યુની મેટર હતી, આંકડાકીય માહિતી હતી, નિયમોની વાત હતી, રેવન્યુ સર્વે નંબર આવે, ફલાણો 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 કાયદો આવે, એટલે એને સમજતા મને બહુ વાર લાગી.
હા.
એ 3 દિવસ મેં એનો અભ્યાસ કર્યો.
ઓકે.
બુધવારે રાત્રે પછી આ સ્ટોરી મેં બ્રેક કરી અને એના જે સંબંધિત લોકો હતા એ બધા સાથે વાત કરી, કારણ કે મને ખબર હતી મામલો બહુ જ પેચીદો અને ગંભીર છે, કાલે કોઈ પણ ગમે તે આક્ષેપ કરી શકે.
હમ હમ
અને આમ પણ આપણા પત્રકારત્વનો ધર્મ છે કે જ્યારે પણ આપણે સ્ટોરી કરતા હોઈએ ને ન્યૂઝ બનાવતા હોઈએ ત્યારે જે સંબંધિત પક્ષો છે, જેમના ફેવરમાં છે અથવા અગેન્સ્ટમાં છે, બધા સાથે વાત કરવાની અને એ જે કે એમના શબ્દો સહ આપણે એમનો પક્ષ રજૂ કરવાનો હોતો હોય છે.
હમ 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 બિલકુલ બિલકુલ બિલકુલ
એટલે રવિવારથી શરૂ થયેલી આખી પ્રક્રિયા બુધવારે 3 દિવસ લાગે તમને.
બિલકુલ. તો આ તો એક સેન્સિટિવ મુદ્દો કે કઈ રીતના ઇલેક્ટોરલ બોન્ડનો ઉપયોગ અથવા તો સરકારી જે આખી તંત્ર છે, પ્રણાલી છે, એનો ઉપયોગ કરવામાં આવ્યો. એ વિસ્તાર કે જે વિસ્તારના લોકો છે અનુસૂચિત જાતિ સમાજમાંથી આવે છે, બિલકુલ મતલબ શિક્ષણ નથી, સમજ નથી. 76 અને ક્યાં 17 કરોડ, ક્યાં 76 કરોડ, આનો વચ્ચેનો આંકડો નથી ખબર. કરોડમાં કેટલા મીંડા આવતા હશે એ પણ નથી ખબર. એના ધારાસભ્ય પણ દલિત સમાજમાંથી આવે છે, સાંસદ પણ દલિત સમાજમાંથી આવે છે, અને એની સાથે આવી બહુ મોટી અને બહુ ગંભીર કરોડો રૂપિયાની છેતરપિંડી થઈ જાય, અને એમાં પણ જો ઇલેક્ટોરલ બોન્ડથી છેતરપિંડી થઈ જાય તો આ તો બહુ ગંભીર વિષય છે. અને આ ગંભીર વિષય ઉપર પણ એ કહેવું છે, કારણ કે આ ગંભીર વિષયની હજુ સુધી અરજી જ કરવામાં આવી છે, પોલીસે હજુ સુધી ફરિયાદ પણ નથી નોંધી. એટલે ગુજરાતના જેટલા પણ લોકો.
સમીરભાઈ
યસ યસ
સમીરભાઈ બે મુદ્દા હજુ હું તમને કહું જે આપણે ચર્ચામાં નથી આવ્યા.
જી.
તમે એક વસ્તુ માર્ક કરી કે 76 કરોડ રૂપિયા નક્કી થાય તો એની જંત્રીની રકમ કેટલી થાય? સ્વાભાવિક રીતે વધી જાય ને, તો સરકારને પણ નુકસાન થયું છે આમાં.
હમ
તો જો 76 કરોડ રૂપિયા નક્કી થયા હતા એ પ્રમાણે આપવામાં આવે તો રેવન્યુના નિયમ પ્રમાણે, મહેસૂલ વિભાગના નિયમ પ્રમાણે જંત્રીની રકમ અને પ્રીમિયમની રકમ 70%, એટલે લગભગ આમ જોવા જાય ને તો આ 100 કરોડથી મોટું કૌભાંડ છે, જેમાં સરકારને પણ ચૂનો લાગ્યો છે, સરકારને પોતાને નુકસાન થયું છે અને રાજકીય પક્ષે ફાયદો થયો છે.
હમ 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 ઓકે. હમ
સરકાર એટલે કોઈ રાજકીય પક્ષ ના હોય, એ બધાની સરકાર હોય અને એની અંદર જે સરકાર ચલાવનારા હોય ને એ રાજકીય પક્ષ હોય, તો રાજકીય પક્ષે ફાયદો થયો તો સરકાર, ગુજરાત સરકારને નુકસાન થયું છે, ભાજપને ફાયદો થયો છે.
હમ
બરાબર?
બિલકુલ.
એટલે આ બહુ મહત્વપૂર્ણ મુદ્દો છે.
બિલકુલ જયેશભાઈ, કે તમે આખે આખી વાત રાખી કે કઈ રીતના આ બધું થયું છે, કઈ રીતે થયું છે, કઈ રીતના સરકારી તંત્રની આખી પ્રણાલી છે એનો ગેરઉપયોગ કરવામાં આવ્યો છે, કઈ રીતના ઇલેક્ટ્રોલ બોન્ડનો ગેરઉપયોગ કરવામાં આવ્યો છે અને કઈ રીતના એ અભણ દલિત સમાજમાંથી આવતા વ્યક્તિ સાથે છેતરપિંડી થઈ છે. ધન્યવાદ.
બીજું એક મહત્વની વાત આમાં કે ઇલેક્ટ્રોલ બોન્ડના જે અત્યાર સુધીના જે આપણી પાસે સ્ટોરીઝ આવે છે, જે વાતો બહાર આવે છે, એમાં કદાચ આ યુનિક કિસ્સો હશે.
જી.
બધામાં કેવું આવે છે કે જેટલા પણ લોકો સંકળાયેલા છે પોતાના લાભ માટે બોન્ડ આપ્યું છે.
બિલકુલ.
આ બિચારામને પોતાના લાભ માટે આપ્યું જ નથી. એ લોકોનું તો સમજાવવામાં કે તમે ઇન્કમ ટેક્સ પકડશે એટલે તમે આપો, એટલે આપી દીધું છે. એ કદાચ આ યુનિક કેસ છે.
Thank you so much Jayeshbhai.
G.